ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે દસ ડિફરન્ટ ડિઝાઇન્સ જોવાના છીએ, પણ સેમ ફેબ્રિક્સમાં. ફેબ્રિક ખૂબ જ સ્પેશિયલ હોવાનું છે, જે ઓલ ઓવર ઇન્ડિયામાં મોટા ભાગે જેની રિક્વાયરમેન્ટ હોય છે એ ટાઈપનું ફેબ્રિક, પણ અત્યારે એની સિઝન નથી, અપકમિંગ છે. તો ચાલો જોઈએ શું છે કલેક્શન, શું છે ડિઝાઇન્સ અને કયું ફેબ્રિક હોવાનું છે. ફ્રેન્ડ્સ, તો હું હેમલતા સોનાર આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. તો ફ્રેન્ડ્સ, તમારી ક્યુરિયોસિટી દૂર કરીને હું તમને આ બધા જ પ્રોડક્ટ આજે એક નજર કરાવી દઉં છું. તમે જોઈ શકો છો જબરદસ્ત એવી ડિઝાઇન્સ, કલર ચાર્ટ સાથે હું તમને દસ આર્ટિકલ્સ બતાવવાની છું, જે હોવાના છે ખૂબ સ્પેશિયલ કલેક્શન્સ, એટલે કે કોટન ફેબ્રિક સાથે. ફ્રેન્ડ્સ, દરેક આર્ટિકલમાં તમને પ્રોપર કેટલોગ અવેલેબલ થઈ જશે. જેમ કે હું તમને કાયમ જ કહું છું, સિક્સ થર્ટીનો proper cut with blouse piece તમને દરેક વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો ચાલો આજે જોઈએ આજના વિડીયોનું ફર્સ્ટ કલેક્શન. તો ફ્રેન્ડ્સ, પહેલા તો નજર કરી લો કેટલોગ પર. આફ્ટર વેર લુક કંઈક આ ટાઈપનું તમને મળી રહેવાનું છે અને આ કેટલોગ તમને તમારા આર્ટિકલ સાથે મળવાનું છે, જેથી તમે તમારા કસ્ટમર્સને પણ ઇઝીલી કન્વિન્સ કરી શકશો કે આફ્ટર વેર આ સાડી ખૂબ સુંદર લાગવાની છે. તો ફ્રેન્ડ્સ, પ્યોર કોટન ફેબ્રિક છે, ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ કર્યા વગર આ આર્ટિકલ તમારા સુધી પહોંચાવીએ છે અને એ પણ ફેક્ટરી રેટની અંદર. પ્રાઇસ સૌથી છેલ્લે કહેવાની છું, પહેલા દસ ડિઝાઇન્સ જોઈ લેજો અને પછી લાસ્ટ આર્ટિકલ બતાવતા બતાવતા તમને પ્રાઇસ પણ મેન્શન કરવાની છું, જેથી તમે વીડિયો છેલ્લે સુધી જોવાનો છો, એ પણ વગર સ્કીપ કર્યા. મારા મૂડનો ખબર નહીં, હા, હું વચ્ચે પણ કહી શકું છું, એના માટે સ્કીપ કરતા નહીં, નહીં તો સીધા એન્ડમાં જઈને પ્રાઇસ જોઈ લેશો. વચ્ચે પણ કહી શકું છું, મારો કંઈ કહેવાય નહીં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આજનું આ ફર્સ્ટ આર્ટિકલ જબરદસ્ત ડિઝાઇન્સ પેટર્ન સાથે અને પ્યોર કોટન ફેબ્રિકમાં બોર્ડર કલર ચાર્ટ ખૂબ સુંદર એવો અવેલેબલ થઈ જવાનો છે. આપણે કહીએ તો સાડીની લેન્થ પણ તમને પ્રોપર અવેલેબલ થઈ જશે અને દરેક આર્ટિકલ તમને અવેલેબલ થાય છે વિથ બ્લાઉઝ પીસ અને બ્લાઉઝ પીસ પણ તમને પ્રોપર પ્યોર કોટન ફેબ્રિકમાં પ્રોપર કટ સાથે અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તમને યશોભૂમિ ટેક્સટાઇલમાં ઘણી બધી વેરાયટીઝ અમે અવેલેબલ કરાવીએ છીએ. સાડીઓની અંદર તમને ઘણા બધા પ્રોડક્ટ્સ અપાવીએ છીએ, પછી જેમાં અમે તમને પ્રિન્ટેડ કલેક્શન્સ જે સિન્થેટિક ફેબ્રિકમાં હોય છે, કાં તો પછી party wear collections, bridal concept, દરેક વેરાયટી તમને અવેલેબલ થઈ જશે. સાથે સાથે કોટન વેરાયટીઝ પણ તમારા માટે અહીંયા ઘણી બધી અવેલેબલ છે. એમાં પણ અલગ અલગ કોન્સેપ્ટ છે, અલગ અલગ ક્વોલિટી સાથે પ્રાઇસ તમને અવેલેબલ થઈ જશે. તો તમે નેક્સ્ટ આર્ટિકલ આ જોઈ શકો છો, સુંદર એવું તમને અવેલેબલ થઈ જાય છે પ્રિન્ટ વાઇઝ.
ઇક્કત પ્રિન્ટ કહી શકો છો કાં તો બાંધણી પ્રિન્ટનું ટચઅપ કહી શકો છો. ફિગર મોટિવ સાથે બોર્ડર મળી જશે અને કલર ચાર્ટ આનો ખૂબ સુંદર છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું આર્ટિકલ છે. વિથ બોર્ડર તમને આર્ટિકલ અવેલેબલ થઈ જશે. અને એક વાત હજી તમારા સાથે ક્લિયર કરું છું, આ કેટલોગ છે અને આ રિયલ આર્ટિકલ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, રિયલ આર્ટિકલમાં જે પણ કલર શેડ્સ આપ્યા છે એ અને કેટલોગમાં જે કલર શેડ્સ આપ્યા છે એમાં થોડોક એ ડિફરન્સ નથી. એટલે કે આપણે કહીએ ને કે ઉન્નીસ વીસનો ફરક એ પણ આમાં નથી. એઝ it is કેટલોગમાં જે આર્ટિકલ છે એ જ તમને રિયલમાં પણ અવેલેબલ થઈ જવાનો છે. એટલે કે કોઈ જાતની છેતરપિંડી કર્યા વગર તમારા સાથે અમે સિમ્પલી બિઝનેસ કરીએ છીએ અને તમને બેસ્ટ ક્વોલિટી સાથે બેસ્ટ રેટ પણ પ્રોવાઈડેડ કરાવીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ નેક્સ્ટ આર્ટિકલ જોઈ શકો છો, સુંદર એવો કેટલોગ છે. પલ્લુ તમને એઝ it is જેવો કેટલોગમાં દેખાય છે એ જ ટાઈપનો અવેલેબલ થઈ જવાનો છે. સાડી આપણે ઓપન કરી લઈશું. ફ્રેન્ડ્સ, હું હોલ ઓલ સાડી ઓપન કરીને નથી બતાવતી, કેમ કે તમે જોઈ શકો છો, આફ્ટર આ જો હું ખોલી દઉં ને તો આની ફિનિશિંગ જે છે ને એક બગડી જશે. તો તમે જોઈ શકો છો, તમને આનું પલ્લુનો લુક કરાવી દઉં છું. તમે જોઈ શકો છો, સુંદર એવો પલ્લુ જેવો તમે કેટલોગમાં જોવો છો એવો જ તમને આમાં જ જોવા મળવાનો છે. તો આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ છે, જેમ હું તમને દર વિડીયોમાં કહું છું, ઘણી બધી વેરાયટીઝ છે અને ઘણા બધા આર્ટિકલ્સ છે, એ પણ તમને અવેલેબલ થઈ જાય છે મેન્યુફેક્ચરિંગ રેટમાં. તમે શું કરો છો? વિડીયો તો જોઈ લો છો પણ ઇન્ક્વાયરી કરતા નથી, કમેન્ટ્સ કરતા નથી કે તમે વિડીયો ક્યાંથી જોવો છો, તમે વિઝિટ કરવા માંગો છો કે નહીં, કે તમારે કેટલોગ્સ વગેરે જોવો છો કે નહીં. ફ્રેન્ડ્સ, જો તમે બિઝનેસ કરો છો, તમારી શોપ છે, તમે હોલસેલર છો, ડીલર છો, ટ્રેડર છો અથવા તો રિટેલ કાઉન્ટર ચલાવો છો, કાં તો મારી ફિમેલ ફ્રેન્ડ છો અને ઘરેથી બિઝનેસ કરો છો, નાનો એવો તમારો બિઝનેસ છે, કંઈક મોટો એવો તમારો બિઝનેસ નથી અને નાની એવી અમાઉન્ટમાં તમે પરચેસિંગ કરો છો, તો એ વાંધો નથી. તો એ તમે અમારા સાથે ઇઝીલી જોડાઈ શકો છો અને અમારા પાસેથી તમે તમારો ઓર્ડર જે છે ને તમારી રિક્વાયરમેન્ટના હિસાબથી બુક પણ કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવા ડિઝાઇન સાથે બૂટા કોન્સેપ્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું લુક આવવાનું છે. પ્યોર કોટન ફેબ્રિકમાં આ વેરાયટીઝ તમારા માટે અહીંયા અવેલેબલ છે. અને આજના વિડીયોમાં તો હું તમને બસ આ દસ ડિઝાઇન્સ બતાવું છું, પણ તમને અહીંયા ઘણી બધી વેરાયટીઝ અવેલેબલ થઈ જશે. ક્વોલિટી કોટન્સમાં પણ અમારે ત્યાં અલગ અલગ છે અને સાથે સાથે તમે જોઈ શકો છો અલગ અલગ તમને રેન્જ અને પ્રિન્ટ્સ પણ મળી જશે. બ્લાઉઝ પીસની વાત કરું તો તમે જોઈ શકો છો, આનું બ્લાઉઝ તમને કંઈક આ ટાઈપનું અવેલેબલ થઈ જશે. દરેક સાડીમાં તમને બ્લાઉઝ પીસ અવેલેબલ થશે, કેટલોગ અવેલેબલ થશે, પ્રોપર કટ અવેલેબલ થશે અને ફ્રેન્ડ્સ, તમને દરેક આર્ટિકલ પ્રોપર આપણે કહીએ ને લેન્થ સાથે પણ મળવાની છે.
કલર ચાર્ટની ફૂલ ગેરંટી હોવાની છે. એવું નથી કે કોટન ફેબ્રિક છે, કલર્સ નીકળી જશે, બિલકુલ પણ નહીં. તમે પણ સો ટકા ગેરંટી સાથે આને વેચી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ, સુંદર એવા ડિઝાઇન પ્રિન્ટ સાથે પલ્લુ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવો લુક આપવાનો છે. Light colour chart, dark colour chart, dusty colour chart, દરેક ટાઈપના કલર ચાર્ટ, દરેક ટાઈપની પ્રિન્ટ. પછી ઇકત છે, કલમકારી છે, ફ્લાવર પ્રિન્ટ છે, જે ટાઈપની પ્રિન્ટ તમને જોઈએ એ ટાઈપની પ્રિન્ટ તમારા માટે અહીંયા અવેલેબલ છે. આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ ડિઝાઇન્સ અવેલેબલ છે. તો તમારે જો આ બધા પ્રોડક્ટ જોવા હોય, આમની ડિટેલ્સ લેવી હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમારે કરવાનો છે કોલ, ત્યાંથી કરવાની છે તમારે ઇન્ક્વાયરી અને ફોટોઝ, લિંક વગેરે તમારે મંગાવી લેવું છે તમારા WhatsApp ઉપર. WhatsApp ઉપર તમને દરેક આર્ટિકલના પ્રોડક્ટના ફોટોઝ, એમની પ્રાઇસ, કેટલા પીસનો સેટ છે, કયા કલર ચાર્ટ છે, એ બધી જ ઇન્ફોર્મેશન મળી રહેશે. જે પ્રોડક્ટ તમારે પરચેસ કરવા છે કે તમને ગમે છે એ તમે વિડીયો કોલ પર પણ સિલેક્શન કરી શકો છો. અમારી મેન્યુફેક્ચરિંગ યુનિટ તમે વિડીયો થ્રુ જોઈ શકો છો, કાં તો વિડીયો કોલ પર જોઈ શકો છો, અથવા તો અહીંયા આવીને વિઝિટ કરવી હોય તો ફ્રેન્ડ્સ એ ફેસિલિટી પણ તમારા માટે અહીંયા અવેલેબલ છે. તો જો વિઝિટ કરવા માંગતા હો તો પણ અમારી ઓનલાઈન ટીમને કોલ કરજો, તમે ક્યારે આવો છો જરૂર જણાવજો. અને જો ઓનલાઈન ઓર્ડર કરવો હોય ફ્રેન્ડ્સ તો પણ તમે ઓનલાઈન ઓર્ડર કરવા માટે પણ કોલ કરી દેજો અમારી ઓનલાઈન ટીમને. અને જે પણ વેરાયટી તમારે પરચેસ કરવી છે, જેની તમારે અત્યારે રિક્વાયરમેન્ટ છે, એના ફોટોસ કાં તો પીડીએફ મંગાવી લેજો. તો ફ્રેન્ડ્સ આજ માટે આટલું જ, ફરી મળશું. શું મેમ પ્રાઇસ કહેવાનું ભૂલી ગયા? વિડીયો ફિનિશ કરો છો? ના ના ફ્રેન્ડ્સ, એવું કશું નથી, હું તો ખાલી જોતી હતી કે તમને યાદ છે કે નહીં પ્રાઇસ જાણવો. તો ફ્રેન્ડ્સ આ બધા જ આર્ટિકલની પ્રાઇસ હોવાની છે ટુ એટી નાઇન રૂપીસ, એટલે કે બસો ને નવાસી રૂપિયામાં તમને આ બધા જ આર્ટિકલ અવેલેબલ થઈ જશે, જે પ્યોર કોટન ફેબ્રિક સાથે છે અને સુંદર એવા અલગ અલગ ડિઝાઇન્સ અને પ્રિન્ટ સાથે છે. તો આ વેરાયટી પરચેસ કરવી હશે તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને બધી જ ડિટેલ ત્યાંથી જાણી લેજો. તો ફ્રેન્ડ્સ ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં. આવજો.